ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લો આનંદ, ઉલ્લાસ અને શ્રદ્ધાની છોળો વચ્ચે ગણેશ ભક્તિના રંગે રંગાઈ ગયો છે.
પ્રથમ પૂજનીય દેવ વિઘ્નહર્તા ગણેશ મહોત્સવનો શનિવારથી શ્રી ગણેશ થયો છે, ત્યારે ભરૂચ શહેર અને જિલ્લાવાસીઓએ ભાલચંદ્રના આગમનને વાજતે ગાજતે વધાવી લીધું. દસ દિવસના ગણેશ મહોત્સવને લઈ આજે સવારથી જ ભરૂચ અને અંકલેશ્વર શહેર સહિત જિલ્લાના બજારોમાં ફૂલહાર, પ્રસાદી, પૂજાપો, શણગાર અને છેલ્લી ઘડીની મૂર્તિની ખરીદી માટે ભારે ભીડ રહી હતી. ઢોલ નગારા, ડીજે ના તાલ વચ્ચે, અબીલ ગુલાલ અને આતિશબાજીની છોડો વચ્ચે, ગણપતિ બાપ્પા મોર્યાના નાદ વચ્ચે પંડાલોમાં પ્રતિમાઓને સ્થાપિત કરવામાં આવી. સોસાયટીઓ, શેરીઓ, ફ્લેટ્સ, એપાર્ટમેન્ટ, કોલોની, સંસ્થા, કચેરીઓ, ઓફિસ જ નહીં પણ ઘરે ઘરે શ્રીજીને ભાવિક ભક્તો દ્વારા આસ્થાભેર બિરાજમાન કરાયા. ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કરના નિવાસસ્થાને તથા ચેનલ નર્મદા કાર્યાલય ખાતે પણ ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. દસ દિવસ સુધી આતિથ્ય માણનાર વિઘ્નહર્તાના અનેક રંગ રૂપ વચ્ચે આગતા સ્વાગતા કરી સવાર સાંજ આરતી અને પૂજનના કાર્યક્રમ થકી સમગ્ર જિલ્લો ગણેશમય બન્યો છે.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, मोतिन लाल विराजे सुत गौरी हर को। हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कही न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरताधिकारी। कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतत संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। मोदक प्रिय विघ्न हरण मूसकी सवारी, गणनायक की जनगण करते जयकारी। जय देव जय देव। मंगल करता स्वामी श्री मंगल मूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। जय देव जय देव। एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। जय देव जय देव।